નમસ્તે મિત્રો, આજે આપણે વધેલી રોટલીમાંથી સ્વીટ બનાવશું. સ્વીટ બનાવવા માટે આપણી પાસે 4 કે 5 રોટલી જોઈએ. 4 કે 5 રોટલી વધી હોય તો તેને આપણે મિક્સરના જારમાં આ રીતે કટકા કરીને નાખી દેવાની છે. નાખી દીધા પછી તેને ક્રશ કરવાની છે. બધાના ઘરમાં રોજબરોજ રોટલીઓ અમુક અમુક તો વધતી જ હોય છે. ઘણાના ઘરે એક બે વધતી હોય, ઘણાના ઘરે ચાર પાંચ વધતી હોય. તો ચાર પાંચ વધી હોય ત્યારે આપણે આવી સ્વીટ બનાવી શકીએ છીએ. રોટલી ક્રશ થઈ ગયા પછી આપણે એક કડાઈમાં થોડુંક ઘી લઈશું. ઘી લઈને તે ગરમ થાય એટલે તેમાં થોડોક ગોળ ઉમેરશું. ગોળ જેવો ઓગળે કે તરત જ તેમાં રોટલીનો ભૂકો નાખી દઈશું. ભૂકો નાખ્યા પછી તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ફટાફટ આ રોટલીને ગોળમાં મિક્સ કરી દેવાની છે. આ રીતે ફટાફટ હલાવ્યા પછી આપણે તેમાં કાળા તલ અથવા તો સફેદ તલ નાખી શકીએ છીએ. સફેદ તલ કે કાળા તલ નાખવાથી તેમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તે ઉપરાંત આપણે તેમાં ઇલાયચી પણ નાખી શકીએ છીએ. તો ચલો, વધેલી રોટલીની સ્વીટ તૈયાર થઈ ગઈ છે. ચલો, ફરી મળીશું. Bye bye.